વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવા દાવાઓ વચ્ચે હકીકત કંઈક અલગ જ ચિત્ર રજૂ કરી રહી છે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત શહેરમાં અનેક જગ્યાએ સ્માર્ટ શૌચાલયો બનાવવામાં આવ્યા છે, પરંતુ સુસેન સર્કલ પાસે આવેલ સ્માર્ટ શૌચાલય આજરોજ ગંદકીના સામ્રાજ્યમાં ફેરવાઈ ગયું છે. શૌચાલયની આજુબાજુ જાડી ઝાખરીઓ, ઝાખરા અને કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. સ્વચ્છતા જાળવવાની જગ્યાએ અહીંયા અતિ ગંદકી ફેલાયેલી છે, જેના કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે અસુવિધા ભોગવવી પડી રહી છે. આ સૌથી વધુ ચિંતાજનક બાબત એ છે કે શૌચાલયના કમ્પાઉન્ડ વિસ્તારમાં દારૂની મહેફિલો ચાલતી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થળ પરથી અનેક દારૂની બોટલો અને ગ્લાસો પડેલા જોવા મળ્યા છે, જેના પરથી એવું અનુમાન લગાવી શકાય છે કે રાત્રિના સમયે અસામાજિક તત્વો અહીંયા ભેગા થઈને દારૂની મહેફિલો માણે છે.
વડોદરા એક સંસ્કારી નગરી છે અને એ સંસ્કારી નગરીમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ વિસ્તારોમાં શૌચાલયો બનાવી છે. એ શૌચાલયો એવી છે, પે એન્ડ ટુ છે, બરાબર? એટલે કોન્ટ્રાક્ટર આપને આપેલું હોય કોન્ટ્રાક્ટ, અને કોન્ટ્રાક્ટ દ્વારા જે પણ શૌચાલયમાં શૌચ કરવા જતા હોય એ પાંચ રૂપિયા લેખે પર માથે લેતા હોય છે. આજે અહીંયા આપણે જે સુસન છે, સુસનની બાજુમાં જે શૌચાલય આવ્યું છે એ શૌચાલયના કોન્ટ્રાક્ટરની એક બેદરકારી બહાર આવી છે. તમે જોઈ રહ્યા છો કે જે શૌચાલય છે એ શૌચાલય શૌચાલય જેવું બહારથી લાગે છે, પણ એની અંદરની પાછળની સાઈડ તમે જઈને તપાસ કરી અત્યારે હાલમાં તો દારૂની બોટલો વગેરે, ખાલી ગ્લાસો તેમજ દુનિયાભરનો કચરો શૌચાલયનો જોવા જઈએ તો અહીંયા ઠાલવેલો છે એવું લાગે. જેથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાહેબને હું ઘનશ્યામ પરમાર દ્વારા જણાવવા માગું છું કે આપ સાહેબ એક શૌચાલયની વિઝિટ કરવી જોઈએ મહિનામાં પંદર દાડે, બે મહિને, ત્રણ મહિને, જેથી જે તે કોન્ટ્રાક્ટરને ઇજારો આપવામાં આવ્યો હોય એ ખરેખર ઇજારોના પૈસા એને ખરેખર કોન્ટ્રાક્ટર વીએમસી દ્વારા જે આપવામાં આવે છે એ સાચા આપ્યા છે કે ખોટા આપ્યા એની મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીને ખબર પડશે.
જી, કહી શકાય કે એવું લાગે છે કે અસામાજિક તત્વોનો આગળ અડ્ડો બની ગયો એવું લાગે?
હવે તો સ્થળ ઉપર જે રીતના બોટલો, જે રીતના ગ્લાસો પડી છે એના ઉપરથી એવું તાત્પર્ય કાઢી શકાય, કેમ કે આપણે એવું તો છે નહીં કે ભાઈ એમને આપણે અહીંયા વોચ કરીને ગોઠવીને બેસીશું, પણ જો સદંતર જે તે વિસ્તારમાં લાગતું હોય એ જો પોલીસ અહીંયા ક્યારે પણ પેટ્રોલિંગ કરે તો બની શકે કદાચ અસામાજિક તત્વોના અડ્ડા હોઈ શકે.
આપનો પરિચય?
Ghanshyam Parmar, R T I activist, Gujarat રાજ્ય.
Vijay Chauhan, Divyang News, Vadodara.